ગૃહપ્રધાન હર્ષંઘવીએ ભરૂચમાં વહીવટી તંત્ર પોલીસ અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી આ બેઠકમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા જંબુસરના ધારાસભ્ય ડી સ્વામી ઝગડાના ધારાસભ્ય રિતેશ વસાવા ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી કલેક્ટર ગૌરાંગ મકવાણા જિલ્લા પોલીસ વડા મરત ચાવડા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા

विविध અધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સૌ લોકો સાથે બેસીને ભરૂચ જિલ્લાના વિવિધ વિષયો પર ડિટેલ ચર્ચાઓ અને ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓની પોતપોતાના વિસ્તારમાં જે સજેશનો છે જે ફરિયાદો છે અને ખાસ ભવિષ્યની અંદર કયા વિષયો પર ગંભીરતાપૂર્વક કામગીરી કરી શકાય તે બાબતની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાથે ભરૂચ જિલ્લા જેલ વિભાગના આજે રહેણાંક મકાનોના લોકાર્પણ નું બી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ રહેણાંક મકાનો થકી જેલ વિભાગના અમારા સિપાહીઓને એમના પરિવારજનો જોડે એમની